ઝઘડિયામાં કંઈક કાચું કપાયું છે. એ ઉપરાંત લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધનું એને કામ કર્યું છે, મારી પાસે પુરાવા છે. એ ઉપરાંત એના વિસ્તારની અંદર જ્યારે જ્યારે મારા કાર્યક્રમો થયા છે, સરકારી કાર્યક્રમો હોય કે એના ગામમાં, ત્યારે મારા કાર્યક્રમને નિષ્ફળ બનાવવા માટે, મારા કાર્યક્રમમાં લોકો નહીં આવે એના માટે એણે બધા પ્રયત્નો કર્યા છે. સંદીપ પટેલને કેટલાક રોજગાર ધંધા સાથે જોડાયેલા લોકો, કોરી ઉદ્યોગ સાથે, રેત ઉદ્યોગ સાથે જોડાયેલા કેટલાક લોકો અને કેટલાક સ્થાનિક આગેવાનો એમનો હાથો બન્યા છે અને એ લોકોએ પ્રદેશને ગેરમાર્ગે દોર્યું છે. એમાં ખાસ કરીને ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને પ્રકાશ દેસાઈ, જે આ બંને લોકો બીટીપીમાંથી આવેલા છે અને બીટીપીમાં આયા પછી પણ હજુ જે બીટીપીમાં જે ગોરખ ધંધા ચલાવતા હતા એ જ પ્રકારનું હજુ ચલાવી રહ્યા છે. આજે પણ ચૈતર વસાવા સાથે બંને લોકોના તાર જોડેલા છે અને આવનારા દિવસોમાં પ્રદેશના લોકોને પણ કહું છું કે આ ભાજપમાં આ લોકો નથી રહેવાનો, નથી રીતેશ રહેવાનો, નથી પ્રકાશ દેસાઈ રહેવાનો, કારણ કે ચૈતર વસાવાને જે મદદ કરનારા લોકો આ બંને લોકો છે.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલમાં અલગ અલગ જિલ્લાઓની અંદર ભાજપના મંડળ પ્રમુખ અને શહેરના મંડળ પ્રમુખો, વોર્ડના મંડળ પ્રમુખોની નિમણૂકનો દોર ચાલી રહ્યો છે. ત્યારે હાલમાં જ ભરૂચ જિલ્લાની અંદર પણ મંડળ પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે ઝઘડિયા તાલુકાના મંડળ પ્રમુખ તરીકે સંદીપ પટેલની જે નિમણૂક થઈ છે, જેને લઈને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ વિરોધ કર્યો છે. તેમને સોશિયલ મીડિયામાં પણ લખ્યું છે. ત્યારે આપણી સાથે મનસુખભાઈ છે, એમને પૂછીશું. મનસુખભાઈ, કયા મુદ્દે તમે એમનો વિરોધ ખાસ કર્યો છે અને સોશિયલ મીડિયામાં કેમ પત્ર લખવો પડ્યો?
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી જે તાલુકા પ્રમુખ કે શહેર પ્રમુખ બનાવવાની જે પ્રક્રિયા આરંભી છે, લોકશાહી ઢબે છે, કાર્યકર્તાને વિશ્વાસમાં લઈ અને બૂથ સમિતિને વિશ્વાસમાં લઈ અને પ્રમુખોની વરણી થઈ છે. ભરૂચ જિલ્લામાં પણ આખા લોકસભાની અંદર બહુ સરસ રીતના બધા જ પ્રમુખોની નિયુક્તિ થઈ છે, પરંતુ ઝઘડિયામાં કંઈક કાચું કપાયું છે. ઝઘડિયા તાલુકાના પ્રમુખ સંદીપ પટેલની જે નિયુક્તિ થઈ છે એની સામે મેં સખત વિરોધ નોંધાવ્યો છે, વાંધો લીધો છે, એટલા માટે કે આ સંદીપ પટેલ એક એટલો તાલુકા લેવલનો કોઈ કાર્યકર્તા જ નથી. એ ફુલવાડી ગામનો એ ડેપ્યુટી સરપંચ છે. ભૂતકાળમાં પણ આદિવાસીઓ સાથે સંઘર્ષ થયેલા છે, એના પર એટ્રોસિટી એક્ટ ને બીજા પણ ગુના નોંધાયેલા છે અને કેટલાક ધંધાકીય લોકો સાથે જોડાયેલો વ્યક્તિ છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જેવું એનામાં કંઈ છે જ નથી. આવનારા દિવસોમાં ઝઘડિયા તાલુકો માંડ ભાજપ મજબૂત થઈ રહ્યો છે. આખા તાલુકામાં ભાજપ મજબૂત હજુ મારે બનાવવાનો છે, તો એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળો કાર્યકર્તા જોઈએ. સરકારની જે યોજનાઓ છે પારદર્શક વહીવટ, એ પારદર્શક વહીવટ એ સાચા અર્થમાં અહીંયા અમલ થવો જોઈએ. તો આ સંદીપ પટેલ પાસે આવી કોઈ જ અપેક્ષા રાખી ના શકાય. એ ઉપરાંત લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધનું એને કામ કર્યું છે, મારી પાસે પુરાવા છે. એ ઉપરાંત એના વિસ્તારની અંદર જ્યારે જ્યારે મારા કાર્યક્રમો થયા છે, સરકારી કાર્યક્રમો હોય કે એના ગામમાં, ત્યારે મારા કાર્યક્રમને નિષ્ફળ બનાવવા માટે, મારા કાર્યક્રમમાં લોકો નહીં આવે એના માટે એણે બધા પ્રયત્નો કર્યા છે. કોઈ મારો જે કાર્યક્રમ હોય કે વ્યક્તિગત મનસુખ વસાવાનો કાર્યક્રમ નથી હોતો, કે સરકારી કાર્યક્રમ હોય એમાં કંઈ વ્યક્તિગત મારો કાર્યક્રમ નથી હોતો. સરકારી કાર્યક્રમો હોય છે, પાર્ટીનો કાર્યક્રમ હોય છે. એ પાર્ટીનો કાર્યકર્તા હોય તો આને શા માટે મારા કાર્યક્રમ નિષ્ફળ બનાવવાના પ્રયત્નો કરે? અને તાલુકાના જિલ્લાના બધા જ લોકોને ખબર છે, છતાં પણ સંદીપ વસાવાની પસંદગી કરી અને આવનારા દિવસોમાં આ જો નામ ચાલે તો પાર્ટીને ઝઘડિયા તાલુકામાં નુકસાન થાય, ભયંકર નુકસાન થાય, આખી વિચારધારાને નુકસાન થાય અને જે સરકારનો જે ઉદ્દેશ્ય છે પારદર્શક વહીવટ એ આખો પડી ભાંગે. એના કારણે મેં આખો વિરોધ નોંધ્યો છે.
પણ આ જે નિમણૂક જ્યારે થતી હોય છે તો નિમણૂકની અંદર સ્થાનિક કક્ષાએ ને એમની જે ભલામણ એવું થતું હોય છે, તમને શું લાગે છે કે સંદીપ પટેલની જે નિમણૂક થઈ છે તેની પાછળ કોણ હોઈ શકે? તમારો કોની પર આરોપ છે ને કોણ આની અંદર ઇન્વોલ્વ લાગે છે ને બીજા કયા નેતા હોય કે જેમને ઝઘડિયા તાલુકાની અંદર જે આવી વ્યક્તિ જે છે સંદીપ પટેલ, જેનું તમે વાત કરી રહ્યા છે, એમની નિમણૂક માટે ઉપર પ્રદેશ કક્ષા સુધી વાત કરી હોય અથવા તો એમની ભલામણ અહીંયાથી ગઈ હોય?
જો આમાં સંદીપ પટેલ ઉપરાંત બીજા પણ ત્યાં રજપૂત સમાજમાંથી નામો હતા, પટેલ સમાજમાંથી પણ નામો હતા. સંદીપ પટેલ એ એકચ્યુઅલી પટેલ નથી, નથી લેવા કે નથી કડવા પટેલ, પટેલ એ અધર્સમાંથી આવે છે. પણ ત્યાં પટેલને બનાવી શકાય, રજપૂતને બનાવી શકાય અથવા તો આદિવાસીને વસાવાને બનાવી શકાય. ત્રણ વર્ગમાંથી બનાવી શકાય. બીજો ત્યાં ભરૂચ ઝઘડિયાને લાગે વળગી છે ત્યાં સુધી જે પરિસ્થિતિ છે ઝઘડિયાની પરિસ્થિતિ, આ ત્રણ જ વર્ગના લોકો આ ઝઘડિયાના પ્રમુખ તરીકે બનાવી શકાય અને તે જ લોકો પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બનાવી શકાય. જ્યારે સંદીપ પટેલને કેટલાક રોજગાર ધંધા સાથે જોડાયેલા લોકો, કોરી ઉદ્યોગ સાથે, રેત ઉદ્યોગ સાથે જોડાયેલા કેટલાક લોકો અને કેટલાક સ્થાનિક આગેવાનો એમનો હાથો બન્યા છે અને એ લોકોએ પ્રદેશને ગેરમાર્ગે દોર્યું છે. એમાં ખાસ કરીને ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને પ્રકાશ દેસાઈ, જે આ બંને લોકો બીટીપીમાંથી આવેલા છે અને બીટીપીમાં આયા પછી પણ હજુ જે બીટીપીમાં જે ગોરખ ધંધા ચલાવતા હતા એ જ પ્રકારનું હજુ ચલાવી રહ્યા છે. એમનું ભૂતકાળનું હું સરકારને કે પાર્ટીના નેતાઓને બતાવી શકું છું કે પ્રકાશ દેસાઈ કે પછી રીતેશ વસાવાએ જે તાલુકાના આયોજન કર્યું હોય, ગુજરાત પેટર્નનું આયોજન કર્યું હોય અથવા તો પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવાના પ્રયત્નો કર્યા કે નુકસાન પહોંચાડવાના પ્રયત્નો, બધો પ્રૂફ સાથે આપી શકું છું. અને જો આવા વ્યક્તિને આમના ઈશારે પ્રમુખ બની જાય તો પાર્ટી મજબૂત નથી થવાની, ત્યાં પ્રકાશ દેસાઈ રીતેશ વસાવા મજબૂત થાય, પાર્ટી મજબૂત નથી થવાની. કારણ કે આમની વિચારધારા એ તો આજે બીટીમાંથી ભાજપમાં આવ્યા, કાલે કાલ ઉઠીને બીજું કંઈક સમીકરણો બદલાય તો બીજી પણ પાર્ટીમાં જતે. અને આજે પણ ચૈતર વસાવા સાથે બંને લોકોના તાર જોડેલા છે. અને આવનારા દિવસોમાં પ્રદેશના લોકોને પણ કહું છું કે આ ભાજપમાં આ લોકો નથી રહેવાનો, નથી રીતેશ રહેવાનો, નથી પ્રકાશ દેસાઈ રહેવાનો. કારણ કે ચૈતર વસાવાને જે મદદ કરનારા લોકો આ બંને લોકો છે.
એ લોકોએ ક્યાં શું તમારો એવો આરોપ છે કે લોકસભાની ચૂંટણી વખતે મદદ કરી હોય?
લોકસભાની ચૂંટણીમાં તમે જુઓ વિધાનસભા ઝઘડિયામાં કેટલો માર પડ્યો છે, એ કઈ રીતના આજ લોકોએ મદદ કરી. ધારાસભ્ય રીતેશ વસાવાએ અને પ્રકાશ દેસાઈએ ચૈતર વસાવાને મદદ કરી છે.
બીજું કે તમે જે આ સોશિયલ મીડિયામાં પત્ર લખ્યો છે, પરંતુ જો પાર્ટી સંદીપ પટેલની નિમણૂક તરીકે નહીં હટાવે તો આગળનું શું? કારણ કે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, તો એની અંદર શું અસર પડશે અને પાર્ટી જો બદલે નહીં તો શું કહે, એ બાબતે શું કહેવું છે?
હું સંદીપ પટેલને બદલવાની વાત કરતો જ નથી, પણ સંદીપ પટેલને આવનારા દિવસોમાં આ કેટલાક લોકો ધારાસભ્ય અને પ્રકાશ દેસાઈ જેવા લોકો એનો દુરુપયોગ કરે, એમની મનમાની કેવા પ્રમાણે એનો ઉપયોગ કરે, તો આવનારા દિવસોમાં આના થકી પાર્ટીને જે નુકસાન થવાનું છે એના માટે પાર્ટીનો મેં સાવધાન કર્યું છે.
સાહેબ, અત્યારે ઝઘડિયાના લોકો કોની સાથે છે? ઝઘડિયાની જનતા કોની સાથે છે? ઝઘડિયાના લોકો, કારણ કે ધારાસભ્ય રીતેશ વસાવા ઝઘડિયાના છે અને તમે જે સંદીપ પટેલની વાત કરી રહ્યા છે, તો તમને કોઈ કાર્યકરો કે લોકો મળવા આવ્યા છે? શું ઝઘડિયા વિસ્તારના લોકો શું કહે છે અને ખાસ કરીને ભાજપના કાર્યકરો?
જો આજે ઝઘડિયાની જે સ્થિતિ છે કે બાકીના વાલિયા ને નેત્રંગ તાલુકાની જે સ્થિતિ છે એમાં એ સ્વાભાવિક છે કે પેલા સામે ધારાસભ્ય છે અને પ્રકાશ દેસાઈ કે પ્રકાશ દેસાઈના માણસો એ જ રીતના વાત કરે છે કે પ્રદેશના લોકો બધા અમારી સાથે છે, પ્રદેશના લોકો અમારી સાથે છે. એટલે કાર્યકર્તા મૂંઝાયો છે અને મૂંઝાયો છે. પણ મારો એક જ મારો સ્પષ્ટ આશય છે, મારો એક જ ઉદ્દેશ્ય છે કે ત્યાં પાર્ટીને બચાવવી છે. ઝઘડિયા તાલુકામાં, વાલિયા તાલુકામાં, નેત્રંગ તાલુકામાં મારી પાર્ટીને બચાવવી છે. વર્ષોથી પાર્ટીને અમે ઊભી કરી છે. રાતોરાત પાર્ટીનું આવી રીતના ધોવાણ થઈ જાય, વિચારધારાને નુકસાન પહોંચે, એ હું કોઈ પણ સંજોગોમાં ચલી નહીં. સરકારની જે યોજનાઓ છે એ એમના મળત્યા સુધી એમના ગામો એમને જ્યાંથી પૈસા મળે તે રીતના પ્લાનિંગ કરે છે, એ હું ચલાવવાનો નથી. પારદર્શક વહીવટ એટલે પારદર્શક વહીવટ રીતના ત્યાં તંત્ર ચાલવું જોઈએ, એ મારો વિરોધ છે, વ્યક્તિની સામે વિરોધ નથી.
તમે જે એમની વાત કરી કે ધારાસભ્ય રીતેશ વસાવા અને પ્રકાશ દેસાઈએ લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મદદ કરી, આ બાબતે તમે કોઈ પ્રદેશ કક્ષાએ રજૂઆત કે કોઈ જાણ કરી પ્રદેશ કક્ષાને? કે
મેં યોગ્ય જગ્યાએ મેં રજૂઆત કરી છે. એ ઉપરાંત જે લોકસભાની અંદર પ્રદેશી ચૂંટણી દરમિયાન જે નિરીક્ષકો મૂક્યા છે એમને પણ રિપોર્ટ કર્યો છે. અને આટલું બધું ટ્રાઇબલ વિધાનસભામાં માર પડે, ડેડિયાપાડા વિધાનસભામાં ને ઝઘડિયા વિધાનસભામાં માર પડે ભાજપને, એટલે એના પ્રદેશને પણ ખ્યાલ જ છે. આવા લોકો આવનારા દિવસો મોટા ન થાય.
આ એટલા માટેની આ મારી રજૂઆત પ્રદેશને મેં કરી છે.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમને સંદીપ પટેલની નિમણૂકને લઈને વાત કરી, સાથે સાથે તેમને આજે મોટો આરોપ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા પર કર્યો છે કે રીતેશ વસાવા અને પ્રકાશ દેસાઈએ લોકસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ વસાવા હતા, તે પોતા હતા, તેમને મદદ નથી કરી, પરંતુ તેઓએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણી વખતે મદદ કરી હતી, તેવો સાંસદ મનસુખભાઈ વસાવાનો આરોપ છે. નરેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, નર્મદા.